નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા જોરદાર સ્ટેટસ વિડીયો એડિટિંગની અંદર. મિત્રો, ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે જ તમને ઓલ નોટિફિકેશનનું બટન છે તેને દબાવી ચેનલ સાથે જોડાઈ જજો. આપણી ચેનલની અંદર તમને ડેઇલી ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને રોજ તમે નવા નવા વિડીયો છે તે બનાવતા શીખી શકશો. અને આપણી બનાવવાની રીત તમને સારી લાગે, વિડીયો પસંદ આવે, વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટ બોક્સની અંદર જે પણ તમને સારી લાગે તેવી એક કમેન્ટ કરી દેજો. તો ચલો આજ તમે આપણું જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ.
કે તને કહી નથી શકતો, બસ એ એક જ ભૂલ મારી છે અને માલણ બીજી કોઈ ખામી નથી મારામાં, બસ તને પ્રેમ કર.
વીડિયો જોયો છે એ વીડિયો બનાવવા માટે એક પ્રોજેક્ટ તમારે લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર છે એની અંદર. બ્રાઉઝરમાં આવી ઉપર સર્ચનો આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION zero one. તો નીચે તમને આ સાઇટ જોવા મળે છે ALPESH CREATION zero one લખેલી, આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આજે તમારી પાસે સાઇટ છે તે ખુલીને આવશે. અહીંયા અહીંયા આગળ તમે જ્યારે ખુલશે એટલે તો સર્ચનું એક આઇકન જોવા મળે છે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો સાસઠ અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તો તમારી પાસે નીચે આ ટાઇટલ કોડ અને થંબનેલ તમને દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દેજો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલી જશે. હવે છે જ આને ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. થોડાક નીચે આવશો એટલે તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તમારી પાસે આજે ફૂલ પ્રોજેક્ટ એડ થઈને આવશે અને આ થ્રીડી સ્ટાઇલની અંદર પ્રોજેક્ટ છે જેથી બે ઉપર શાયરીવાળું જે છે તે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરજો. જો પ્રોજેક્ટ એડ તમારે ન થતો તો પણ નીચે કમેન્ટ કરજો. રેડી, ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનું છે. હવે પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો તો થ્રીડી સ્ટાઇલની અંદર છે કેમેરાની ઇફેક્ટ આમાં રહેશે. તો તે કેમેરાની ઇફેક્ટ ઓન કરવા માટે તમને આગળ એક બોક્સ મળશે. આ બોક્સ ઉપર ક્લિક કરીને અહીંયા આગળ તમને ઉપર એક કેમેરો દેખાય છે. રેડી, જેવું તમે કેમેરાની ઉપર ક્લિક કરશો એટલે ઉપર તમને આગળ કેમેરાનું ઓપ્શન આવશે. જો આવી ગયો, આના પર ક્લિક કરવાનું છે એટલે કેમેરો ઓન થઈ ગયો છે. આ રીતે તમારી પાસે સ્ક્રીન આવી જશે. રેડી, હવે અહીંયા તમારે નીચે આવવાનું છે. તમે નીચે આવશો તમને એ ગ્રુપની અંદર અલગ અલગ ઇમેજ જોવા મળે છે. રેડી, જો અહીંયા આગળ તમને ગ્રુપ દેખાય છે, આઠ ગ્રુપ છે, એટલે તમારે આઠ ગ્રુપની અંદર અલગ અલગ ફોટો એડ કરવાનો છે. તો સૌપ્રથમ જે ગ્રુપ છે એના પર ક્લિક કરવાનું છે. તમારે નીચે એડિટ ગ્રુપનું ઓપ્શન છે એમાં તમારે જવાનું રહેશે અને અહીંયા આગળ તમને ઇમેજ જોવા મળશે. આ ફોટા પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે આ રીતે નંબર આવી ગયા, નંબર ઉપર ક્લિક કરવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટો લેવો હોય તે ફોટો સિલેક્ટ કરી આજે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમારો ફોટો આગળ એડ થઈને આવશે. રેડી, ફોટાને ઉપર નીચે કરી તમે બોક્સની અંદર પરફેક્ટ સેટ કરી દેજો. રેડી, હવે એકવાર બેક દબી દેવાનું છે, તમારો ફોટો અહીં આગળ એડ થઈ જશે. ત્યાર પછી આ તમારા નીચેના જે આઠ ગ્રુપ છે આઠે આઠમાં તમારે ઇમેજ ચેન્જ કરવાનો રહેશે. રેડી, જો નીચે દેખાઈ રહ્યા છે તમને આ બધામાં તમારે ઇમેજ ચેન્જ કરી દેવાનું છે. ત્યાર પછી છે આગળ જવાનું છે. રેડી, આગળ આવશો એટલે તમને એક સિંગલ ફોટો જોવા મળે છે જે અહીંયા આગળ તમને ઉપરની સાઈડમાં મળી જશે. સેજ ઉપર આવશો જો અહીંયા આગળ દેખાઈ રહ્યો છે, આ ફોટા પર ક્લિક કરવાનું છે, કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે જે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે અને તમારે અહીંયા આગળ બીજી વાર સેમ ફોટો અથવા અલગ ફોટો તમારે જે પણ લેવો હોય તો ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે. આટલું કરશો વિડીયો બની જશે. રેડી. બાકી જે વિડીયો એક્સપોર્ટ કરવામાં ઓછામાં ઓછી પચીસથી ત્રીસ મિનિટ લાગશે, તો એ તમારે જે વિડીયો થ્રીડી સ્ટાઇલની છે એટલે વાર લાગી શકે છે. શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર તમે ક્લિક કરી વિડીયો તમારો સેવ થશે. જે પણ તમારે સાઇઝમાં કરવો હોય, મેં અહીંથી પાંચસો અને ચાલીસમાં કર્યો તો પચીસ મિનિટ લાગી. તમે જે પણ એચડી કરશો એટલે વધારે તમારો ટાઈમ છે તે લાગી શકશે. તો વિડીયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો. મળશે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.